Welcome back. Sabar Dairy સામે પશુપાલકોના આંદોલનમાં ધરપકડ કરાયેલા સુડતાળીસ લોકોમાંથી એકતાળીસ પશુપાલકોનો છુટકારો થઈ શકે છે. આગામી સોમવારે તમામ પશુપાલકોને જામીન મળી શકે છે. સેશન્સ કોર્ટમાં એકતાળીસ જેટલા પશુપાલકોની જામીન અરજીને લઈ અને સુનાવણી હાથ ધરવામાં આવી હતી અને જેલમાં ગયેલા સુડતાળીસ પૈકી એકતાળીસ પશુપાલકોનો છુટકારો થઈ શકે છે. આજે જ તમામ લોકોનો જેલમાંથી છુટકારો થવાનો હતો, પરંતુ આરોપીઓની સંખ્યા વધુ હોવાથી સોમવાર સુધીનો સમય લાગી શકે છે. ડેરી સામે આંદોલન બાદ તમામ લોકોનો છુટકારા થવાના સમાચારથી પશુપાલકોમાં ખુશી જોવા મળી રહી છે.
પશુપાલકોએ કોઈના ઉપર એટેક કર્યો હોય, હુમલો કરેલો હોય, એમના જોડે કોઈ તીક્ષ્ણ હથિયાર હોય એવું કંઈ હતું નહીં. એટલે આમાં એકસો નવ છે એક એક એ મુજબનો ગુનો બનતો નથી, એ રીતની અમારી દલીલો હતી. અને આ બધા પશુપાલકો છે, આ સામાન્ય માણસો છે, એમનું પચાસ એક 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 આરોપીઓ જોડે પચાસ પચાસ બધા જાનવરો પશુઓ હોય છે. એટલે એ પશુઓનો આજે બી આટલા દિવસથી આમ તેમ થઈ ગયેલું છે બધું. ડેરીમાં બધા પ્રશ્નો થયેલા છે, એમના એમનો હક હતો એ મુજબ લડવાયેલા હતા, એટલા માટેની આજે એ મુજબની દલીલો થયેલી છે. અને નામદાર કોર્ટ દ્વારા સોમવારના રોજ એકવીસ તારીખના રોજ ઓર્ડર માટે.